વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની સરકારે શહેરી વિસ્તારોમાં આર્થિક રીતે નબળા અને મધ્યમ વર્ગના પરિવારોને મદદ કરવા માટે પીએમ આવાસ યોજના શરૂ કરી હતી. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન પીએમએવાય ટુ પોઈન્ટ ઝીરોનો બીજો તબક્કો પણ શરૂ થઈ ગયો છે. આ યોજના અંતર્ગત આખા ભારતમાં beneficiary land construction B L C, affordable housing in partnership A H P, affordable rental housing A R H અને વ્યાજ સબસિડી યોજના આઈએસએસ જેવી યોજનાઓ વિભિન્ન વિસ્તારોમાં લાગુ કરવામાં આવી રહી છે. ત્યારે સંઘ પ્રદેશ દમણમાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો હેઠળ નવા ઘરો માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી છે. જે અંગે પાલિકા પ્રમુખ અસ્પી દમણિયાએ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માંગતા લાભાર્થીઓએ જરૂરી દસ્તાવેજો સાથે યોજનાનું ફોર્મ ભરીને ડીએમસી કચેરીમાં વિજયભાઈને એનરોલ કરીને પોતાનું નામ રજીસ્ટ્રેશન કરાવી લેવા જાહેર જનતાને અપીલ કરી છે. અસ્પી દમણિયાના જણાવ્યા મુજબ, અત્યાર સુધીમાં દમણમાં અફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ અંતર્ગત એકસો ચોત્રીસ અને બેનિફિશરી લેન્ડ કન્સ્ટ્રક્શન અંતર્ગત પાંચ અરજીઓ સ્વીકારવામાં આવી છે.
दो तरह के हमारे पास स्कीम्स है। एक तो बेनिफिशियरी लैंड कंस्ट्रक्शन અને affordable housing in partnership A H P. जो बी एल सी है उसमें क्या होता है कि लैंड अगर आपकी होती है तो सरकार आपको घर बना के दे देगी। करीबन पहले डेढ़ लाख सेंट्रल गवर्नमेंट से आता था, अभी बजट ढाई लाख आया और फिफ्टी थाउजेंड कुछ बेनिफिशियरी को देना होता जो घर बना रहे हैं, खाली पचास हज़ार, और thirty to forty five square feet का घर बन जाता था। दमन सरकार वन ट्वेंटी नाइन देती थी तो थ्री ट्वेंटी नाइन के आसपास था, उसमें थ्री ट्वेंटी नाइन तो और वन फिफ्टी बढ़ जाएगा तो करीबन चार साढ़े चार साढ़े चार पाँच लाख तक का उनका आशियाना बन जाएगा thirty to forty five square feet का। लेकिन बहुत सारे मेरे को सजेशंस भी आते हैं और पब्लिक कहती भी है कि हमारे पास आ, ये ना ज़मीन है ना कुछ है, ना हमारा कोई, हम कोई चाली में रेंट पे रहते हैं और हमारे पास घर नहीं है। तो मैं उनके लिए बता देता हूँ, अफोर्डेबल हाउसिंग इन पार्टनरशिप में हम लोग आइडेंटिफाई करेंगे जगह, उसमें एक बिल्डिंग बनाएंगे और thirty to forty five square feet के फ्लैट आपको दिए जाएंगे। उसके लिए आपको ज़रूरी क्या है, एक तो डोमिसाइल सर्टिफिकेट हो ना हो ठीक है, लेकिन आपकी इनकम फैमिली की तीन लाख से अंदर होनी चाहिए। जैसे कि आप हो, आपके पत्नी हो या दो बच्चे हो, तो उनको सब मिला के अगर सब कमा रहे हैं तो तीन लाख के अंदर होना चाहिए।
और ख़ास करके हम लोग प्रेफर करेंगे कि फीमेल लेडीज़ जो है, महिला है, उनके नाम पे ये फ्लैट दिए जाएंगे। तो मैं चाहता हूँ कि आप प्लीज़ एनरोल कर दीजिए। हमारे विजय भाई करके नगर पालिका में आप जाइए, उनसे डॉक्यूमेंट्स दे दीजिए और फॉर्म भर के आपका नाम एनरोल करो। अभी तक A H P में एक सौ चौंतीस एप्लीकेशन आ चुकी है और B L C में पाँच एप्लीकेशन आई है। तो अगर आपके पास लैंड हो तो लैंड के डॉक्यूमेंट्स और आपका घर है, कंडीशन एक ही है कि आपके पास घर नहीं होना चाहिए और आपका इनकम सर्टिफिकेट तीन फैमिली इनकम सर्टिफिकेट तीन लाख के अंदर होना चाहिए।
વલસાડ શહેરના ખેરગામ રોડ પર વધતા જતા અકસ્માતોની શ્રેણીમાં આજે વહેલી સવારે એક વધુ ગમખ્વાર ઘટના બની છે. દૂધ લેવા નીકળેલા એક યુવાનનું બેકાબુ કારની ટક્કરે મોત નીપજ્યું છે. આ હૃદયદ્રાવક ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સવારે લગભગ સાડા છ વાગ્યે રોજની જેમ દૂધ લેવા નીકળ્યા હતા. ખેરગામ રોડ પરથી પસાર થતી વખતે અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલી એક સફેદ કારે તેમને ટક્કર મારી હતી. અકસ્માતની તીવ્રતા એટલી ભયાનક હતી કે યુવાન લગભગ દસ ફૂટ જેટલા ઊંચે ઉછળ્યા અને રોડની બાજુમાં પટકાયા હતા. આસપાસના લોકો તરત જ મદદે પહોંચી ગયા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી ઘટના સ્થળે પહોંચેલી એમ્બ્યુલન્સની ટીમે યુવાનને તાત્કાલિક નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, પરંતુ ગંભીર ઈજાઓના કારણે હોસ્પિટલના તબીબોએ યુવાનને મૃત જાહેર કર્યા હતા. પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ બેદરકારીથી વાહન ચલાવવું અને મૃત્યુ નિપજાવવા સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું છે કે છેલ્લા કેટલાક મહિનાઓથી ખેરગામ રોડ પર અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે. તેમની માંગ છે કે આ માર્ગ પર સ્પીડ બ્રેકર્સ અને સીસીટીવી કેમેરાની સંખ્યા વધારવામાં આવે, સાથે જ ટ્રાફિક પોલીસની ચેકિંગ પણ વધારવામાં આવે. યુવાનના અકાળી અવસાનથી તેમના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વલસાડમાં સરકારી બાબુઓને કાયદાનો પાઠ ભણાવવા માટે ખાસ ટ્રાફિક ડ્રાઈવ કરાયું. કલેક્ટર કચેરી અને પારડી પ્રાંત કચેરીમાં બેતાલીસ કર્મચારીઓ દંડાયા, નાયબ મામલતદાર પણ હેલ્મેટ વગર ઝડપાયા. વલસાડ જિલ્લામાં સરકારી કર્મચારીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે જિલ્લા પોલીસ વિભાગે વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટ્રાફિક પોલીસે સરકારી કચેરીઓ બહાર આકસ્મિક વાહન ચેકિંગ હાથ ધરતા ફફડાટ ફેલાઈ ગયો છે. આ ડ્રાઈવ દરમિયાન કલેક્ટર કચેરી ખાતે બાવીસ અને પારડી પ્રાંત કચેરી ખાતે વીસ સરકારી કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ નાયબ મામલતદાર પણ હેલ્મેટ વગર મોપેડ ચલાવતા પકડાઈ ગયા હતા, જે દર્શાવે છે કે ઉચ્ચ હોદ્દા પર બેઠેલા અધિકારીઓ પણ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે.
પોલીસે મુખ્યત્વે બાઇક અને મોપેડ પર હેલ્મેટ વગર આવતા સરકારી કર્મચારીઓને નિશાન બનાવ્યા હતા અને તેમને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની સૂચના આપી હતી. જિલ્લા ટ્રાફિક પોલીસે જણાવ્યું કે આવી આકસ્મિક ચેકિંગની કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે, જેથી સરકારી કર્મચારીઓ ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરે.
ઇમરજન્સીમાં અત્યારે મતદાર.
કરવડ ગામમાં ભીષણ આગ, વીસથી વધુ ભંગાર ગોદામ બળીને ખાખ, પ્રશાસનની બેદરકારી બરાબર લાગી. કરવડ ગામમાં ગઈકાલે મોડી રાત્રે લાગેલી ભીષણ આગે હાહાકાર મચાવી દીધો. વીસથી વધુ ભંગારના ગોદામ બળીને ખાખ થઈ ગયા, જેના કારણે આખા ગામમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. અનેક અગ્નિશામક ગાડીઓ આગ કાબૂમાં લેવા માટે પ્રયાસ કરી રહી છે, પણ બળતી જ્વાળાઓ ચોતરફ ફેલાઈ ગયો છે. સ્થાનિક લોકોના આરોપો મુજબ આ ખતરનાક ભંગારના ગોદામો પૂર્વ સરપંચ દ્વારા ગેરકાયદેસર રીતે ગામમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. આ ગોદામોમાં વિવિધ કંપનીઓમાંથી જ્વલંતશીલ કચરો લાવીને એકઠો કરવામાં આવતો હતો, જેના કારણે હંમેશા ભયનો માહોલ રહેતો. પરંતુ પૂર્વ સરપંચે પોતાના લાભ માટે આખા ગામની સલામતી જોખમમાં મૂકી દીધી. ગામમાં લાંબા સમયથી ભંગાર માફિયાઓનો દબદબો રહ્યો છે, જેના કારણે સ્થાનિક લોકો પરેશાન છે. રોજબરોજ નાના મોટા બનાવો બનતા રહે છે, પણ પ્રશાસન આંખ મીચીને બેસી રહ્યો છે. આ ઘટનાની અસર બાદ હવે ગ્રામજનોની માંગ છે કે નવી મહાનગરપાલિકા આ સમસ્યાનો ઉકેલ લાવે અને કરવડ ગામને આ ખતરનાક ગોદામોમાંથી મુક્ત કરી તેને આદર્શ ગામ બનાવે. ગ્રામજનો અનેક વખત આ ગોદામોને દૂર કરવાની માંગણી કરી ચૂક્યા છે, પરંતુ કોઈ ધ્યાન આપ્યું નથી. હવે જ્યારે આવી મોટી દુર્ઘટના બની છે ત્યારે જ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે. પ્રશ્ન એ છે કે આ આગમાં માત્ર ગોદામો બળી ગયા છે કે પછી પ્રશાસનની નિષ્ક્રિયતા પણ ભસ્મીભૂત થઈ ગઈ છે?